તાજેતરમાં જ જીપીએસસી મૌખિક પરીક્ષામાં નાપાસ થતા વિદ્યાર્થીઓ યુપીએસસી ઇન્ટરવ્યૂમાં પાસ થયા છે. તાજેતરમાં જ જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ પર સૌથી મોટા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જીપીએસસીની મૌખિક પરીક્ષા નિષ્પક્ષ નથી થઈ, કેમ કે તેમાં એસએસસી, એસસી, એસટી, ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે. ત્યારે હવે પ્રોફેસર જયેશ વરિયાએ પણ જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા સહિત માર્ક્સ આપવાની પદ્ધતિને લઈ સવાલ ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે બે હજાર અઢારમાં જીપીએસસીની પરીક્ષામાં મારી સાથે પાંચ અને પાંત્રીસ ગુણ સુધીનો તફાવત હતો. ત્રણસો માર્ક્સની લેખિત પરીક્ષા અને સો માર્ક્સનું ઇન્ટરવ્યૂ હોય છે. લેખિત પરીક્ષામાં તમે ટોપ આવ્યા હોવ છતાં પણ ઇન્ટરવ્યૂમાં તમને લાત પડી શકે છે. જયેશ વરિયાએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે બાર પોઈન્ટ પાંચ ટકાથી વધારે ના હોવું જોઈએ, છતાં રાજ્યનું જીપીએસસી આયોગ માનતું નથી. તેમણે એ પણ કહ્યું કે જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં લોકો બદલવા માંગી રહ્યા છે અને હવે તે થવું જોઈએ.
જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા સામે મને પહેલીવાર જે અન્યાય થયો બે હજાર અઢારમાં થયો હતો. બે હજાર અઢારનું જે પરિણામ આવ્યું એમાં અમારી સાથે પાંચ અને પાંત્રીસ ગુણ સુધીનો તફાવત રહ્યો હતો. પચાસ ટકા ગુણભાર જે છે વેટેજ ઇન્ટરવ્યૂનું, એ જે માર્ક્સ આપે છે એમ કહેવાય સીધી સરળ ભાષામાં, લોકોને સમજાય એ ભાષામાં, તો ત્રણસો ગુણની લેખિત પરીક્ષા હોય છે અને સો માર્ક્સનું ઇન્ટરવ્યૂ હોય છે. તો સો માર્ક્સના ઇન્ટરવ્યૂમાંથી જે માર્ક્સ લાયા એને બે વડે ભાગવામાં આવે, જ્યારે ત્રણસો માર્કની લેખિત પરીક્ષામાંથી તમે માર્ક્સ લાવીને છ વડે ભાગવામાં આવે અને પછી ભેગું થઈને જે મેરિટ બને એ ફાઇનલ મેરિટ. આમાં તમે લેખિત પરીક્ષામાં આખા રાજ્યમાં ટોપ મેરિટ કેમ ના લાયા હોય છતાં પણ ઇન્ટરવ્યૂમાં તમને લાત પડી શકે. હવે જીપીએસસી ઇન્ટરવ્યૂમાં માર્ક્સ કેવી રીતે આપે છે? તો કહે છે કે જે જીપીએસસીને અમે આરટીઆઈ કરી હતી, એ આરટીઆઈમાં એ બે હજાર અઢારમાં જે લડત શરૂ કરી એ લડત દરમિયાન કરેલી આરટીઆઈ છે, એના જવાબમાં જીપીએસસીએ જવાબ આપ્યો છે કે જે પણ પેનલ બેઠી હોય એ પેનલના તમામ જે એક્સપર્ટ હોય એ ઉમેદવારને પૂછે, પ્રશ્નો પૂછે અને એના આધારે બધા એક્સપર્ટ મળીને ભેગા થઈને ઇન્ટરવ્યૂના અંતે ભેગા થઈને ચર્ચા કરીને ફિક્સ કરીને પછી માર્ક મૂકે છે અને બધાએ એક્સપર્ટ સરખા માર્ક મૂકે છે. વિચારો તમે, આ કોઈ પદ્ધતિ થઈ? આ કોઈ રીત થઈ? મતલબ કોઈ, અને પછી બીજા જવાબમાં કહે છે કે ઓવરઓલ આપીએ છીએ. આ બધું કરવાનું કારણ શું? ભેગા થઈને ડિસ્કસ કરીને માર્ક આપવાનું. પહેલી વસ્તુ તો એ કે ભેગા થઈને માર્ક આપે એ ખોટું વસ્તુ, કેમ કે દરેક એક્સપર્ટનો પોતાનો સ્વતંત્ર મત હોવો જોઈએ તો જ કહેવાય. કે જજ બેઠા છે તો ત્રણેય જજની પેનલ અલગ અલગ જજમેન્ટ આપે, પછી ભેદાનું ભેગું થઈને કોની બહુમતીવાળો માર્ક બને એ જોવાનું હોય. ઇન્ટરવ્યુમાં એવી કોઈ વ્યવસ્થા નથી. બીજું કે ઇન્ટરવ્યુમાં જે માર્ક્સ મુકાય છે એનો કોઈ પેરામીટર જ નથી. માની લો કે તમને મેં જોયા બેસાડ્યા, પાંચ મિનિટ ઇન્ટરવ્યુ લીધું, કોઈનું વીસ મિનિટ લીધું, કોઈનું પચાસ મિનિટ બી લીધું, મારી મરજી.
ઉચ્ચક ઉધડક માર્ક આપે એવું કહેવાય ને, ઉચ્ચક માર્ક આપી દીધા. કોઈ એવી વ્યવસ્થા નથી કે જે પેરામીટર નથી કે ભાઈ પાંચ, દસ, પંદર ગુણ વ્યક્તિત્વ બોલ્યો, આવું બોલ્યો, તેવું બોલ્યો, નોલેજ કેવું, એના પાંચ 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 માર્ક્સ હોય ને પછી બધામાં પોઈન્ટ મુકાતા હોય, એવી કોઈ સીટ નિભાવતા નથી. બીજી વસ્તુ કે જે એક્સપર્ટ આવે છે એની પાસે બાંહેધરી લેવામાં નથી આવતી કે ભાઈ આજે તે ઉમેદવાર મારી સામે આવીને બેઠો છે, મારા ઓળખાણમાં નથી, એ તો કોઈ બાંહેધરી લેતા નથી. મતલબ કે કોઈ પણ પ્રકારનો એવું કોઈ વ્યવસ્થા નથી જીપીએસસીના ઇન્ટરવ્યૂ પ્રથામાં કે જેને આપણે પારદર્શિતા માટે લાયક ઠેરવીએ.